समुजी बेन साथे बात आए जे बोलो किसान सम्मान निधि उतना ऐटा हमने बैंक में बेजार माले जे हाँ अठले बेजार में तो मैं खेड़ उतने खरीद ली था है अजब पर है तब कंफर्मेशन मार्टे में तो हमने फोन करो चुके तो हमने माले से क्या नाथी माले था हाँ मरे मरे तो है पर वो एम को के वो पोते बीएससी

આવતી લોકસભાની ચૂંટણીમાં તમે ભાજપના સમર્થનમાં છો કે નથી એવું પૂછો તમે મને હા તો અમે સમર્થનમાં નથી જ્યાં સુધી શિક્ષકોની વિદ્યા સહાયક ને શિક્ષણ સહાયક ની કાયમી ભરતી જાહેર થાય ને ત્યાં સુધી ભાજપ ને મત ક્યારે દેવાડો નથી અને બીજા ને કોઈ મત દેવાય નથી દેવાનો ભાજપ એટલે તમે તમારા ઉપરી અધિકારી ને મંત્રી મંડળ જે હોય ને એને કેજો કે અમને ફોન માંથી આવું જાણવા મળ્યું હે કે અને ગાંધીનગર આગળ થઈને અમારી આજે સાના સાહી જેવું વર્તન કરે તો અમે તો ગાંધીનગર અમારો હક માંગવા આવી ને ભીખ માંગવા તો આવતા નથી ને તમારી પાસે અમે તમને અહીંથી મત મૂકીને પ્રશ્ન નો ઉત્તર છે વિધાનસભાની અંદર મંત્રી મંડળ ને કહી શકો તો તમે એ તો કરતા નથી તમે તો ચૂંટણી આવે એટલે તમને બધા લોકોના મત સાંભરે ચૂંટણી ન હોય ત્યારે તમે કોઈને અડી લેવાય આવતા નથી